સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 10 વિષય ગણિત અને તેનું જે આ gala assignment છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 3 અને પ્રશ્નપત્ર 3 અને તેનો વિભાગ સી અત્યારે આપણે જોવાનો છે. હવે વિભાગ સી જેવા જ કોઈ પણ વિડીયો અથવા તો કોઈ પણ પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર dhoran 10 gala assignment 2026 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનો છે વિભાગ સી નો પ્રશ્ન નંબર 42, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક્સ અક્ષ બિંદુઓ એ 1 -5 અને બી -4 5 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે તે શોધો અને વિભાજન બિંદુના યામ પણ શોધો. આવું આપણે આની અંદર કીધું છે. તો સૌપ્રથમ જે મને અહીંયા માહિતી આપેલી છે એને આધારે હું બિંદુઓના યામ અહીંયા લખી નાખું છું. હવે મને શું કીધું છે? એક્સ અક્ષ પરના બિંદુઓ. હવે કોઈ છે એક્સ અક્ષ પરનું બિંદુ છે ને પી છે એવું હું ધારી લઉં. હવે એક્સ અક્ષ પરનું બિંદુ છે એટલે એક્સ યામ તો એક્સ હશે ને વાય યામ શું હશે? 0. જો આ ના સમજાણું હોય તો હું અહીં લખું, આ આપણી એક્સ અક્ષ છે ને વાય અક્ષ છે. હવે એક્સ અક્ષ પરનું બિંદુ, ધારો કે અહીંયા કોઈ બિંદુ છે તો એ બિંદુ ગમે એ હોઈ શકે છે, એટલે એનો એક્સ યામ મેં શું ધારી લીધો? એક્સ. જ્યારે વાય યામ અહીંયા 0 0 જ હોય એટલે વાય યામ હંમેશા શું થશે? 0. એટલે એક્સ અક્ષ પરનું બિંદુ કીધું તો એના યામ શું થશે? x0. અને જો વાય અક્ષ પરનું બિંદુ કીધું હોત તો એના યામ શું થાત? કે 0 અને વાય, બરોબર? કેમ કે પેલા આપણે આમાં એક્સ યામ દર્શાવીને પછી શું દર્શાવી? વાય યામ. ત્યારબાદ બીજું જે બિંદુ આપેલું છે એ કે જેના યામ આપેલા છે 1 -5 અને બી ના યામ આપેલા છે -4 5. હવે જો આમાં આપણે એવું સમજી લઈએ કે અહીંયા કોઈ બિંદુ છે ને એ છે અને ધારી લ્યો કે અહીંયા કોઈ બિંદુ બી છે અને આ વચ્ચેના કોઈ સ્થાન ઉપર બિંદુ પી છે, તો પેલા તો આનો ગુણોત્તર એટલે કે m1 જેમ m2 મારે શોધવાનો છે. હવે જો આ વચ્ચેનું કોઈ પણ બિંદુ છે એના મારે યામ શોધવાના છે, તો એના જો યામ શોધવા હોય તો એના માટેનું સૂત્ર શું છે? પી ના યામ બરાબર સૂત્ર શું થશે? તો કે m1 x2 plus m2 x1, એના છેદમાં શું આવશે? તો કે m1 plus m2. એવી જ રીતનું અહીંયા શું આવશે? તો કે m1 y2 plus m2 y1 અને એના છેદમાં શું આવશે? તો કે m1 plus m2. અને એ સમજવા માટે હું અહીંયા નામ આપી દઉં, આને x1 કહી દઉં, આને y1 કહી દઉં અને આને x2 કહી દઉં અને આને શું કહી દઉં છું? y2. હવે p ના યામ ઓલરેડી આપણી પાસે છે. શું છે? તો કે x અને 0, એટલે એના યામ લખી નાખો x0 બરાબર. m1 ની કિંમત તો મારે શોધવાની છે, એટલે લખું છું m1. x2 બરાબર કિંમત કેટલી છે? તો કે -4 પ્લસ m2 મારે શોધવાના છે, એટલે એને એમ નામ રાખું છું. x1 ની કિંમત કેટલી છે? 1. એના છેદમાં m1 plus m2, એટલે આવું જ આવશે m1 plus m2, કેમ કે એની કિંમત મારી પાસે નથી. હવે એવી જ રીતના અહીંયા શું છે? m1. y2 ની કિંમત કેટલી આપેલી છે? 5, એટલે ત્યાં મૂકી દઉં છું 5 પ્લસ m2. y1 ની કિંમત કેટલી આપી છે? -5, એટલે ત્યાં મૂકી દઉં -5. એના છેદમાં શું આવશે? m1 plus m2. હવે જો આનું આપણે આગળ સાદુરૂપ આપવું હોય તો શું કરવાનું? તો કે હવે જો આનું આગળ સાદુરૂપ આપવું તો મારી પાસે શું હશે? તો કે x0 બરાબર અહીંયા શું થશે? તો કે -4 નો ગુણાકાર m1 સાથે થશે એટલે આવશે -4 m1, અને 1 નો m2 સાથે ગુણાકાર થશે એટલે અહીંયા આવશે m2. એના છેદમાં શું આવશે? તો કે m1 plus m2. એવી જ રીતના અહીંયા 5 નો ગુણાકાર m1 સાથે થશે એટલે 5 m1, -5 નો ગુણાકાર થશે તો આ પ્લસ માઇનસ માઇનસ, એટલે અહીં શું થશે? -5 m2, અને એના છેદમાં શું આવશે? m1 plus m2. ધારી લ્યો કે અત્યારે હું આને કહી દઉં છું સમીકરણ 1, કેમ કે આ સાદુરૂપ આપવામાં આપણે આગળ કામ આવવાનું છે, એટલે અત્યારે જે આ બાજુનો સાઈડ છે ને એ આપણા માટે કામની છે. હવે શું કરું છું? તો કે અહીંયા x યામ તો મને ખબર નથી, પણ આનો y યામ મને ખબર છે કે y યામ શું આવશે? 0. એટલે મારે શું કરવાનું? Y યામ ને y યામ સાથે સરખાવી દેવાનો છે. હવે y યામ ને y યામ સાથે સરખાવું એટલે હું અહીંયા લખું y યામ ને સરખાવતા, તો જો અહીંયા શું છે? Y યામ 0 બરાબર અહીંયા શું હતું? તો કે 5 m1 minus 5 m2, અને એના છેદમાં શું આવશે? તો કે m1 plus m2. હવે આ m1 plus m2 આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે થશે 0 ગુણ્યા m1 plus m2 બરાબર શું થશે? 5 m1 minus 5 m2. 0 નો ગુણાકાર કોઈ પણ પદ સાથે થાય હંમેશા જવાબ શું આવવાનો છે? 0 જ આવવાનો છે. એટલે હું અહીંયા શું કરું છું? તો કે m1 નો આની સાથે ગુણાકાર થશે એટલે અહીંયા આવી ગયા 0 બરાબર અહીંયા શું થશે? તો કે 5 m1 minus 5 m2. હવે આ 5 m1 આ બાજુ પ્લસ છે, બરાબર ની આ બાજુ જાય તો માઇનસ, એટલે આ થશે માઇનસ 5 m1 બરાબર અહીંયા શું છે? માઇનસ 5 m2. આ માઇનસ માઇનસ કેવા થઈ ગયા? પ્લસ, એટલે થશે 5 m1 બરાબર 5 m2.
મારે શું શોધવાનું છે? M1 ના છેદમાં M2 શોધવાનું છે. હવે M1 ના છેદમાં M2 શોધવું એટલે આને હું બરાબર ની આ બાજુ લઈ જાઉં અને આ પદને બરાબર ની આ બાજુ લેતો આવું. એટલે મને શું જોવા મળે? તો કે અહીંયા M1 હતું, M2 આ બાજુ જશે તો ભાગાકારમાં M2 બરાબર. અહીંયા શું છે? 5, અને એના છેદમાં અહીંયા શું આવી જશે? 5. એટલે M1 ના છેદમાં M2 બરાબર મને કેટલા જોવા મળે? 1, અને એના છેદમાં કઈ ના હોય તો શું આવે? 1. એટલે જો આનો ગુણોત્તર કહું તો M1 જેમ M2 બરાબર શું જોવા મળે? 1 જેમ 1. એટલે એનો મતલબ એવો થયો કે આમાં જે P બિંદુ જોવા મળે એ આનો શું થશે? મધ્ય બિંદુ થશે, બરોબર? અને મધ્ય બિંદુના યામ શોધવા હોય તો જો કદાચ તમે આ M1 અને M2 ની કિંમત તમે સમીકરણ 1 ની અંદર મૂકી દો ને તો એ તમને મળી જાય, બરોબર? એ રીતે સાદુરૂપ આપો તો એ તમને ડાયરેક્ટ જવાબ મળી જશે. અથવા આપણે હવે ખબર પડી જ ગઈ છે કે AB નો શું છે? મધ્ય બિંદુ છે, તો મધ્ય બિંદુના યામનું સૂત્ર મૂકી દો ને તો એ હાલે. પણ જો તમને અહીંયા 1 જેમ 1 ન મળ્યા હોત તો આ જે M1 ને M2 ની કિંમત મળેલી છે એ કિંમતને તમે આ સમીકરણ 1 ની અંદર મૂકો એટલે તમને જવાબ મળી જશે. હવે અત્યારે મધ્ય બિંદુ છે એટલે હું અહીં લખું મધ્ય બિંદુના યામ બરાબર સૂત્ર શું છે? તો કે x1 x2 એના છેદમાં 2, અને અહીંયા શું આવશે? y1 y2 અને એના છેદમાં 2. x1 બરાબર કિંમત મારી પાસે શું હતી? તો કે x1 બરાબર હતી 1 પ્લસ x2 બરાબર કિંમત કેટલી છે? -4, એટલે x2 ની જગ્યાએ મૂકું છું -4 અને એના છેદમાં 2. y1 બરાબર કિંમત કેટલી હતી? -5, એટલે ત્યાં મૂકું છું -5 પ્લસ y2 બરાબર કેટલા હતા? +5, એટલે તેની જગ્યાએ મૂકી દઉં છું 5 અને એના છેદમાં કેટલા આવશે? 2. આનું સાદુરૂપ આપું તો 1, આ પ્લસ માઇનસ કેવા થાય? -4 અને એના છેદમાં 2. આ +5 અને -5 ઉડી જશે એટલે 0 ના છેદમાં 2. સાદુરૂપ આપીએ તો શું થાય? તો કે 1 માંથી 4 જાય એટલે કેટલા વધશે? -3 એના છેદમાં 2 અને અહીંયા શું આવશે? 0. એટલે અહીંયા કહું તેના મધ્ય બિંદુના યામ અથવા x અક્ષ પરના બિંદુના યામ એટલે કે P ના યામ શું મળે છે? તો કે -3 ના છેદમાં 2 અને 0 થાય. આ પ્રકારના યામ આપણે અહીંયા જોવા મળે છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.